મીડિયામાં તો સાહેબ એમાં શું છે કે બાબા સાહેબ કોઈ જાતિ પ્રત્યે રાખ્યું નથી બધી સમાજ ને બાબા સાહેબ સવિધાન અધિકાર આપ્યો અને અમે ઈજ વિચારધારા ને વરેલા હોય સાચું છે પણ અને અમે અમે રાઠોડ છી અમે રાવડી રાઠોડ છી હા હા અને નંબર બીજો કે કોઈ પણ જાતિ ભેદભાવ રાખે ઈ વિચારધારા ને વરેલો નો હોય ઈ છે ને જ્ઞાતિ ને વરેલો હોય

સજ્જનતા દાતાર ઈ સુર પંથ કોઈ અભ્યાસ માં ના મળે એ તો બીનાથ કૃપા ભગવાન હા એટલે આ બધું છે ને પ્રિય બોલવું સજનતા સજ્જનતા અને નિર્મળતા નિર્મળતા થી એટલે ભાવ થી બસ બસ આધીનતા સહન શક્તિ જે માણસ અપમાન સહન ન કરી શકતો હોય એને માન ની કિંમત ન હોય ન હોય જેને સજનતા હોય ત્યાં દુરીજન ન હોય તો સજ્જન ની કિંમત નો હોય જે સ્ત્રી નું ઘર ઘર માં માં માન હોય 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 પુરુષ ની કોઈ એના કદર કદર સન્માન માં સારા માણસ ની વેલ્યુ હોય એના જે સોના ની સંબંધ કહેવામાં આવે કબીર સાહેબે કીધું કબીર કુવા એક પનિહારી અનેક બર્તન સબી કે ન્યાર ન્યરે પાણી સબી મેં હા એક

હા મીરા કે હું રોહિદાસ ના ચરણોમાં હું એવી જગી ને તો મારો કોલસો એવી જગી ગઈ કે દેહિકની ની અંદર એટલે ને કીધું કે રાણા આ ઝેર ને ઝેરના ઘૂટડા તું તો ઓલા મેઘવાલ ની સડી સડીશો ઓલા સમાર ની સડી છો એવા ઘૂટડા આને દીધા મીરા પી ગઈ અને આપડે તો જાતિના વાળા માંથી એક ખાલી મેઘવાલ ના છોકરા દસ જણા એનો વિરોધ કરતા છે કે એની ભેગો ક્યાં રકડે

બરાબર એટલે વિચાર ધારા થી મહાન પુગાય વિચાર ધારા સિવાય કોઈ દી કઈ વસ્તુ નથી આ મહાપુરુષો ની વિચાર ને સાંભળો છો એટલે તમે મનસુખભાઈ ને ફોન કર્યો નકર મનસુખભાઈ કઈ વાડી નો મોળો આવા તો હજારો મનસુખ ગ્રામોદમાં અને દેશમાં છે એટલે મે 4 5 દિવસ થી તમારા વિડિયો જોતો પસંદ વાણી ના પ્રોગ્રામો મેં જોયા હમ પછી કીધું આ આપણી લાઈન ઉપર જ છે કીધું આપણો મને છે ને આ વાતોમાં બહુ મજા આવે આનંદ આવે બરાબર બરાબર અને હું એ મારે બાબજી છે ગુરુ મહારાજ છે બરોબર જો ભાઈ એક તમને વાત કરું એક રાજકીય રાજકારણી એનો કોઈ ધર્મ નો હોય નો હોય કેમ કે ઈ જેમના મેળ આવે ને એમની ટોપી ટોપીઓ પહેરી નીકળે કયાં ટોપી ફેરવાનું કય કેસ બદલાવે રાયતે એનું કાઈ નક્કી નથી

હમ તો હું પાંચ રૂપિયા માં નહીં દઉં એટલે કીધું બેન દેવું દારું મોતી પાછું પંદર રૂપિયા માં એ મોતીડા નો ઘા કર્યું ને તો મોતીડું ફાટી ગયું

આકાશ માંથી પાણી પડે ઈ ગોળા ભર્યા નથી શું કામ કે એ વાણી અંદર મળશે એમાં ડોળ પકડાઈ ગયો છે એને જગત પીહે નહીં એને બ્રાહ્મણો પછી પીએ નહીં બ્રાહ્મણો ને વિધિ કરવી તો નીર પાણી ગોચશે એને નીર કરવું હોય તો આવે કે વાળું પાણી નીર થઈ શકે ના એને કબીર સાહેબ એ કીધું પછી બેહાડવો હોય ને ભાઈ તો એને જ્યાં ઊંડાણ હોય જ્યાં હલન ચલન ની ક્રિયા બંધ થઈ જાય ને પછી એનો ડોળ બે જાય પછી એનું ઈ પાણી પાછું આયુ ને શ્રાવણ મહિનામાં એટલે બ્રાહ્મણ પાછા ટકા કરીને સોટલ્યુ લઈને ભૂગી જાય કે નમો વાય ભોતા કરીને પાસે પૈસા લાગવા કે એનો ડોળ બે ગયો.

હા એટલે જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા જેની માં મજબૂત હોય એના આવા છોકરા ના જન્મ દીધા સાહેબ કરું ફોન લગાવું હા પણ એમાં એવું છે તમારી સમાજમાં અમુક જે અહમી છે જેને જ્ઞાન નથી હમણાં ગાંધીનગર અંદર ઓલા ઘોડા માથે થી કઈ દલિત નો વરઘોડો નીકળ્યો અને એમાં કઈક બે લાફા મારી લીધા ને એવું કર્યું હવે કેવડો એનો અહમ

ગોંડલ બાજુ હમણાં વચ્ચે પ્રવાસ કર્યો તો અમે ઘરે નો ફરવા માટે આયા તા રાજકોટ ના દ્વારકા સુધી ગયા તા બરાબર છ દિવસ ફર્યા તા એ ચોટીલા ને તિથલ નીકળ્યા હતા હા તમારું નામ મને ભૂલાઈ ગયું નામ શું કીધું આપડું રાઠોડ મંગુ સિંહ દિલુસી મંગુ સિંહ દિલુસી દિલુસી હા દિલુસી ઓકે ઓકે ભલે આપડે આ બાજુ આવો તો મળજો

અમે બીજા એકય મંદિર ને માનતા નથી અમારું કોઈ મઢ નથી અમારું કોઈ દેવસ્થાન નથી અમારા જજ સાહેબ છે ને ઈ અમારો ભગવાન અદાલત રીયે ને એ અમારું મંદિર કેમ કે અમારી માથે હાચા ખોટા કેસ કરે ને સાહેબ તો અદાલત જ અમે જેલ માંથી મુક્તિ આપે નગર અમારી માથે ભાઈ સાહેબ બોવ મોટા કેસ કરી કરી અંદર કોઈ ગયા ને તો કોઈ સાંભળતું જ નથી અને ભગવાને કોઈ દી અમારી રાઈડ સાંભળીએ ય નહીં ના આખું ઘર રેડિયું નાખતા હતા મુઇસુ મારે છે કોઈ દી ભગવાન ને મંદિર માંથી બાર હોય નીકળ્યો દયો લા,

રાજાઓ હતા નતો દીકરા ને દ રામદેવી આટો થઈને આવડા ઘોડા ઉતરે છે રામા નેજા લઈને કોઈ ખબર નથી રામાપીર કઈ સમાજ માંથી હતા હા ઈમાય દલિતો અહીંયા અંદર નહી કરવું હવે તોય રામદેજી કોઈ દી નીકળી ને કીધું ને કે રવા જો ના છું.

ઓ અને તમારું નામ ઠામ ને તાલુકો જીલો મોકલજો જેથી કરીને YouTube ની અંદર આપડે ચડાવશું કે ભાઈ આ વાળા મારે છે પણ સમજદાર વ્યક્તિ આમાં સમર્થન પણ આપે છે ભલે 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 જય રાજપુતાના જય રાજપુતાના જય રાજપુતાના જય મહારાજ જય ગુરુ મહારાજ